અમે કઠલાલ તાલુકાના છીપડી ગામથી આવીએ છીએ, ઝાલા જયદીપસિંહ લાલસિંહ. અમે આ મંદિરમાં 3 વર્ષથી આવીએ છીએ. બહુ સરસ અનુભવ માતાજીનો. અમારી મનોકામના પૂર્ણ કરે છે. જે બાધા રાખીએ એ સરસ રીતે પૂર્ણ થાય છે અને અમે આવતા રહીશું, અમારે બાધા રાખીએ છીએ. બહુ માતાજીનો અનુભવ. હા હા. આ મહત્વ માતાજીનું કે દરેક માનતા પૂર્ણ થાય છે મહાકાલી માતાજી. અહીંયા આવ્યા પછી સરસ અનુભવ થાય છે. કુટુંબ સાથે અમે આવીએ છીએ અને બીજા આજુબાજુના જાણે એ રીતે આવે છે બધા. દિવસે દિવસે બધા પબ્લિક જાણે એમાં વધારે આવે છે. બધા બાધાઓ રાખે એ પૂર્ણ થાય છે.
हिंदू संस्कृति का आस्था का केंद्र यानी कि शक्ति उपासना। शक्ति उपासना से इंसान में एनर्जी प्राप्त होती है। देवों ने भी शक्ति की उपासना की थी, तभी उन्होंने सिद्धि हासिल की थी। आसो सुद एकम से नौम तक नवरात्रि महोत्सव चलता है, जहां पर देवी शक्ति की पूजा अर्चना की जाती है और माता जी को प्रसन्न किया जा सकता है। हम बात करेंगे आज अरवली जिले के मोडासा तहसील के नानी इसरोल, महादेवग्राम, केशापुर, मालवण, राजपुर, बोलुंद्रा सभी गांवों के बीच बसा हुआ आस्था का केंद्र समान महाकाली माता जी का मंदिर यानी कि गढ़ी मंदिर, जहां पर आज हजारों की संख्या में भक्त उपस्थित रहे, माता जी के दर्शन किए, गरबे का विसर्जन किया और धन्यता प्राप्त की। हिमांशु व्यास, उज्जवल भारत न्यूज, अरावली।
જય માતાજી. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના નાની ઇસરોલ અને રાજપુર ગામની મધ્યે મહાકાળી માતાનું મંદિર આવેલ છે. ત્યાં માલવર કેશાપુરના જાગીરદારો દ્વારા આસો સુદ આઠમના દિવસે હવન કરવામાં આવે છે. તેમજ તે દિવસે દૂર દૂરથી પબ્લિક લોકમેળો યોજાય છે. એક લોકમાન્યતા અનુસાર જ્યારે માતા અહીંયા પ્રગટ થયા ત્યારે લોકોએ પરચો માગેલો કે માતા ખરેખર છે કે કેમ? ત્યારે માતાજીએ અહીંયા એક વડલાનું ઝાડ હતું, ત્યાં દીવે દીવે પાને પાને દીવા થયેલા અને ત્યારથી અમારા વડવાઓ દ્વારા આસો સુદ આઠમના દિવસે અહીંયા હવન કરવામાં આવે છે. આજુબાજુથી પબ્લિક અહીંયા લોકમેળો યોજાય છે અને પોતાની માનતા પૂરી કરવા માટે ગરબો ને એ બધું લઈને આવે છે અને દર્શન કરી અને તે એક ધન્યતા અનુભવે છે. વર્ષોથી આ પરંપરા ચાલી રહી છે. જય માતાજી.
હું પંડ્યા અશ્વિન કુમાર મનુપ્રસાદ, હું જીતપુરનો વતની છું અને અહીંયા ગઢી માતાએ લગભગ વર્ષોથી અહીંયા મેળો ભરાય છે અને નવરાત્રિના પર્વનું અને આઠમનું મહત્ત્વ એટલે અહીંયા મહાકાલી માતાનું ભવ્ય મોટું મંદિર છે અને આજુબાજુના લગભગ 50 જેટલા ગામો અહીંયા દર્શન કરવા માટે અને ગરબાની માન્યતા લઈ અને આ મંદિરની અંદર આવે છે અને મા મહાકાલી એ દરેકની મનોકામના પૂર્ણ કરે છે.
આવો છો, કેવું લાગી રહ્યું છે?
હું લગભગ અહીંયા હું 30 વર્ષથી આવું છું, બરાબર. અને મને બહુ અહીંયા સારું લાગે છે અને અહીંયા જે કંઈ બાધા નિમિત્તે જે ભગવાનનું નામ લઈએ આપણું પૂરું થાય છે અને મા કાલીની ઉપાસના કરી અને દરેક લોકો ધન્યતા અનુભવે છે.
હસમુખભાઈ, બીજો પ્રશ્ન મારો એ છે કે દર વર્ષે ભક્તોની સંખ્યામાં વધારો થતો જોવા લાગે મળે છે?
હા, દર વર્ષે વધારો તો થાય જ છે. દર વર્ષે ઘણા પ્રમાણમાં વધારો થાય છે અને આ મંદિરનું મહત્વ પણ વધતું ને વધતું જાય છે.
શક્તિ અને ભક્તિનો સમન્વય એટલે નવરાત્રિ મહોત્સવ. અને એમાં ભારતીય સંસ્કૃતિની અંદર બે નવરાત્રિ ઉજાય છે. તેમાં શરદીય નવરાત્રિ એના અંતર્ગત અરવલ્લી જિલ્લાની અંદર કેશાપુર, મોડાસા તાલુકામાં કેશાપુર કરીને ગામ આવેલું છે. એના પૂર્વજના જે સીમાડામાં એની જાગીરીની જમીન કહેવાય છે અને એની અંદર આ મેળો ભરાય છે. એવું કહેવાય છે કે આ માતાજી સ્વયંભૂ પ્રગટ થયેલા છે અને વર્ષોથી આ મેળો ભરાય છે. આજુબાજુના લોકો પોતાની માન્યતાઓ પૂરી કરવા માટે આવે છે અને ખરેખર આ ભાતીગળ મેળો એ આપણી સંસ્કૃતિનો એક ભાગ જોવા મળે છે અને ખરેખર એ આપણી સંસ્કૃતિનો એક વારસ છે. આજે એ આપણે સરસ રીતે આપણે નિહાળી રહ્યા છે. બીજું કે મારે એ કહેવું છે કે અહીં નવ કોઈ હળી મળીને માતાજીના ભક્તિમાં સમન લય બની આવે છે. લય સાથે લય બની અને પોતે પોતે પોતાની માનતાઓ પૂરી કરે છે. જુદી જ રીતે કરે છે. કોઈ ગરબા ધરાવે છે, કોઈ પૈસા એને કોઈને કોઈ બાબા કોઈ જન્મ થયેલો હોય એને પેલે આપણા પેડામાં તોલે છે, કોઈ સાકરમાં તોલે છે. આમ જુદી જુદી પોતાના પ્રમાણે પેલું કરે છે.
અરવલ્લી જિલ્લાનું પ્રાચીન ધામ એટલે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં આવેલું ગઢી મહાકાળી મંદિર, જ્યાં આઠમના દિવસે મોટી સંખ્યામાં મેળો ભરાતો હોય છે, જ્યાં મોટી સંખ્યામાં ભક્તો પણ આવતા હોય છે, દર્શન કરી ધન્યતા પણ પ્રાપ્ત કરતા હોય છે. આ મંદિર અતિ પ્રાચીન છે અને આપણને ખબર છે તેમ માતાજી અહીં સાક્ષાત બિરાજમાન છે અને દરેકના કાર્ય પૂર્ણ કરે છે. પ્રાપ્ત થતી માહિતી અનુસાર અહીં હજારોની સંખ્યામાં આજુબાજુના વિસ્તારોમાંથી આસો સુદ આઠમના દિવસે ભક્તો અહીં માતાજીના ગરબા લઈ અને મૂકવા માટે અને દર્શન કરી અને મેળાનો લાહવો લેવા માટે પણ આવતા હોય છે. અમુક આઉટ સ્ટેટમાંથી પણ ભક્તો અહીં આવતા હોય છે દરજી સમાજ દ્વારા અને એ પણ આનંદ માણતા હોય છે. પણ વિધિની વિરામના કહીએ પણ શું અહીં આપણે જોઈએ છે કે મંદિર મસ્ત છે, માતાજી સાક્ષાત બિરાજમાન છે, ભક્તો પણ છે, પણ અહીં અમુક સગવડો પ્રાપ્ત નથી. તો તંત્રને આ બાબતે મારે જાણ કરવી છે કે આ પર્યટન પ્રવાસન ધામમાં મુકાય અને આ મંદિરના વિકાસ અર્થે જેની જે શક્તિ યથાશક્તિ જ્યાંથી પણ જે પણ સહાય મળતી હોય એ આ મંદિરને અપાવે અને એક આ ભવ્ય મંદિરની રચના થાય અને જેનો શંખનાદ પૂરા ભારતમાં ગુંજે અને મહાકાળી માના એમના આશીર્વાદ પણ એ લોકોને પ્રાપ્ત થાય એવી આશા રાખું છું.
અરવલ્લી જિલ્લામાં આવેલ મોડાસા તાલુકામાં મોટી ઈસરોલ ગ્રામ પંચાયતના વિસ્તારમાં આવેલ મહાકાળી માતાજીનું મંદિર, જે ગઢી માતાજી તરીકે પ્રખ્યાત છે. આ મંદિર અતિ પ્રાચીન છે. વડવાઓએ સ્થાપના કરી છે, અમને તો ખ્યાલ નથી, તેમ છતાં આ અહીંયા માતાજી સ્વયં પ્રગટ થયેલા એ પ્રમાણે બધા જ જાણે છે. અને એક જૂનો વડલો હતો બહુ મોટો જબરજસ્ત, તો વડલાએ માતાજીએ એવું પ્રૂફ આપ્યું હતું કે હું પોતે જ છું અને વડલાના દરેક પાને પાને દીવા કરેલા. મહાદેવ ગ્રામના આજુબાજુની 25થી 30 ગામની પ્રજા એ માતાજીનું હવન થાય છે એ દર્શન કરવા માટે આવે છે. દર વર્ષે આસો સુદ આઠમે અહીંયા ભવ્ય હવન કરવામાં આવે છે અને ભાવિકો માતાજીની જે શ્રદ્ધા રાખે છે એ પણ ફળીભૂત થાય છે અને સફળ થાય છે અને ધન્યતા અનુભવે છે.
સાહેબ, આપણે અહીંયા બધા ગરબા લઈને આવે છે, તો એ ગરબાનું શું મહત્વ?
હા, આમ તો જૂની માનતા પ્રમાણે અને આજે પણ જે જે લોકો ગરબા લઈને આવે છે દરેકે પોતપોતાની રીતે માતાજીની માનતા માનેલી હોય છે. આ બાધા જેવું એમ કે અમારું આ કામ થાય, અમારું આ કાર્ય સિદ્ધ થાય, અને એ કાર્ય સિદ્ધ થાય છે એટલે ઘણા તો ચાલીને પણ લઈને આવે છે ગરબા, અને હવે તો સાધનમાં પણ લઈને આવે છે. એટલે ગરબાનું ખાસ મહત્વ છે માતાજીના ગરબા.
પશુપાલનનું વધારે મહત્વ છે.
હા, એટલે પશુપાલનમાં અથવા તો ખેતીમાં, શારીરિક તંદુરસ્તી બાબતમાં, ઘરની આર્થિક બાબતોમાં માતાજીની જે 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 પ્રમાણે જે ભાવ રાખે જે શ્રદ્ધા રાખે એવું એમને સફળ થાય છે. એટલે ગરબાનું મહત્વ વધારે છે.
અત્યારે માતાજીનો નોરતો ચાલી રહ્યો છે. આજે આઠમનું પવિત્ર નોરતું છે. આ નોરતાની અંદર આઠમના દિવસે આ જગ્યા ઉપર ઘણા વર્ષોથી ગઢી માતાના નામે અહીંયા મેળો ભરાય છે. આજુબાજુની વસ્તી આવે છે, હવન પણ અહીંયા કરવામાં આવે છે. એટલે જે શ્રદ્ધાળુઓ છે, માતાજીનો જેમને શ્રદ્ધા છે, એ લોકો ભક્તિભાવથી અહીંયા આ જગ્યા પર માતાજીના દર્શને આવે છે. એટલે ખૂબ સારી છે. અને મને પોતાને પણ જ્યારે મારા ભૂતકાળના સ્મરણો યાદ કરું છું ત્યારે હું પણ નાનો હતો ત્યારે ચાલતા અમે બધા મારા ગામથી અહીંયા આવતા હતા અને આનંદ કરતા હતા. આજે પણ એ પ્રથા જળવાઈ રહી છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ.
આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.